તો વડગામ તાલુકામાં 4 કલાકમાં વરસ્યો 4 ઇંચ જેટલો વરસાદ. ચોમાસાની સિઝનમાં પહેલી વખત ભારે વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા. વરસાદને લઈને હવે ડીંબાચુડી ગામના ખેતરો પ્રથમવાર પાણીથી જોવા મળી રહ્યા છે. ઘાસચારામાં વાવેલા ખેતર પાણીથી તરબોળ બન્યા છે. ભારે પવનના અને વરસાદને કારણે ઘાસચારાનો પાક તબાહ થયો છે. પાણીની તંગી વચ્ચે વડગામ તાલુકામાં આવેલા પહેલા ભારે વરસાદથી ખેડૂતોમાં ખુશી છવાઈ છે.
વડગામ તાલુકામાં 4 ઇંચ જેટલો જે વરસાદ ખાબક્યો છે અને જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. અહીંયા આપણે જે દ્રશ્યોમાં બતાવ્યું છે, અહીંયા વડગામ તાલુકામાં જે વહોળાઓ છે તે વહોળાઓ પણ પાણીથી વહેતા થયા છે. એટલે કે ઘણા દિવસો બાદ જે વરસાદ શરૂ થયો છે અને તેને લઈને આ તમામ જે વહોળાઓમાં પણ પાણી આવી રહ્યું છે. એટલે કે આ વડગામ તાલુકામાં પાણીની ગંભીર સમસ્યા હતી, પરંતુ જે રીતના જે વરસાદ આવ્યો છે ત્યારે આ વરસાદના કારણે ખેતરો પણ પાણીથી ભર્યા છે. અહીંયા જે દ્રશ્યોમાં દેખાઈ રહ્યા છે આ ખેતરો છે તે ખેતરો પણ પાણીથી ભરાયા છે. એટલે કે ખેડૂતોને આ વરસાદથી મોટો ફાયદો થશે. જે પ્રકારે વડગામમાં જે વરસાદ શરૂ થયો હતો અને 4 કલાકમાં 4 ઇંચથી વધુ જે વરસાદ ખાબક્યો છે અને તેને લઈને તમામ જગ્યાએ જે પાણી ભરેલા જોવા મળી રહ્યા છે. અહીંયા જે દ્રશ્યો બતાવ્યું છે, અહીંયા જે ઘાસચારાનું જે ખેતર હતું તેમાં પણ પાણી ભરાયું છે. જે પવન સાથે વરસાદ શરૂ થયો હતો અને તેના કારણે આ તમામ જે પાક હતો તે પણ નીચો નમી ગયો છે. એટલે કે પાકનો સ્રોત વળી ગયેલો દેખાય છે અને અંદર જે ખેતરમાં પણ પાણી ભરેલા જોવા મળી રહ્યા છે. એટલે કે આ તમામ જે વરસાદ થયો હતો અને તેના કારણે અનેક વિસ્તારો પાણી પાણી થયા છે. 4 ઇંચ જેટલો જે પ્રથમવાર જે વરસાદ થયો છે આ સિઝનમાં અને ત્યારે વડગામ તાલુકામાં જ્યારે પાણીની તંગી હતી અને આ વરસાદ વરસ્યો છે ત્યારે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. મોગજી ચૌધરી, VTV, Banaskantha.
તો 4 કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. સિઝનનો પહેલો ભારે વરસાદ છે તે નોંધાયો છે, જેને કારણે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પાણીની તંગી સર્જાઈ રહી હતી, તેની વચ્ચે આ વરસાદ આવતા હવે ખેડૂતોના પાકને પણ હવે પાણી મળ્યું છે. સિઝનનો આ પહેલો ભારે વરસાદને જેને કારણે ખેડૂતોને હવે પાક માટે પાણી મળ્યું છે ને તેને કારણે હવે ખેડૂતોમાં પણ આનંદની લાગણી જોવા મળી રહી છે.